જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આજે સવાર સવારમાં બધું કામ અંદર ઘરમાં તો પતી ગયું હતું, બસ કપડાં અને આ ઘઉં ચાળવા હતા દળાવવા માટે, એટલા માટે હું એનું કામ પતાવી રહી છું.
શું થયું એ ઘઉંમાં? ઠરી ગયા
અને સવારનો સમય છે તો કીધું પહેલાં કરી દઈએ, એટલે લોટ મુકાઈ જાય, આવી જાય ઘરે. તો આ છેલ્લો ઘઉં ગાણવો બચે ઘઉંનો, એટલે ચાળીને નાખવા પડે, નીચે રજ પડે એટલે તો હું એ કરતી હતી.
ચાળવા પડે સમજે?
અને આજે સાંજે જે ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ છે દક્ષિણ વિભાગ પાટીદાર સમાજની,
તો વિડીયો કોણ ઉતારશે?
ને પછી હવે
તો ત્યાં જવાનું છે.
કામ કરશો તો રૂપાળા લાગશો.
તમે પણ એન્જોય કરજો આ વિડીયામાં જ અંદર, મજા આવશે તમને પણ જોવાની.
કરી નાખશું.
તો ચલો આગળ વિડીયો જુઓ.
જો તો. ગટા ક્યાં રહ્યા? ગટા ક્યાં રહ્યા? નાક ક્યાં રહ્યું? મોઢું ક્યાં રહ્યું? મોઢું, મોઢું. આંખ ક્યાં રહી? આખિયા ક્યાં રહી? આંખ, આંખ, આંખ ક્યાં રહી? આરી, આરી. પછી કાન ક્યાં રહ્યા? કાન, કાન. આયરા કાન, આયરા. જો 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 છટારી. અસુના હાથ ક્યાં રહ્યા? અસુના હાથ, હાથ ક્યાં રહ્યા? પગ ક્યાં રહ્યા? પગ, અસુ પગ. ચલો ટાટા કરો, ટાટા. હાલો ચાય પી લઈ ગે, ચાય ચાય કે તો ચાય ચાય ચાય. હાલો હાલો.
બાજરાનો રોટલો, આ ગરમા ગરમ કઢી. ઓહો, આજ તો મોજ પડી ગઈ.
તો જો આખી તાવડીનો રોટલો ઘડાઈ ગયો, આખી તાવડીનો રોટલો મસ્ત, આખી મોટો રોટલો. આ સાહેબનો છે, અમારો આખી તાવડીનો.
તો આજે બની રહી છે સરસ મજાની એવી કઢી. કઢીનો કલર તો જુઓ ફોનમાં કેવો ચટાકેદાર આવે છે. શિયાળાની ગરમા ગરમ કઢી. ચલો તમે બધા પણ આવી જાઓ, ગરમા ગરમ કઢી ખાવા તૈયાર છે. લસણવાળી હો, લસણવાળી કઢી. बहुत सारा લીમડા डाला है अंदर, कड़ी पत्ता वो तो चाहिए, वो मेन होता है। अभी ये गर्म हो गई है, इसमें नमक हम अभी डालेंगे। पहले से नमक डालोगे तो वो क्या है कि क्या बोलते हैं ના, ફોદા ફોદા થઈ જશે. એટલે હાલો ને ગુજરાતીમાં બોલી નાખી, ખબર નહીં હિન્દીમાં શું કહેવાય. એટલે હવે ઉકળે તઈ નમક નાખવાનું અને પછી થોડો ગોળ નાખી દેવાનો, જે અહીંયા સંધારેલો છે થોડો આટલો. થોડીક ખાટી જ રહેવા દેવાની, બહુ મીઠી કઢી ના ભાવે આપણને, એટલે થોડોક ઓછો જ ગોળ નાખીશું. તો તૈયાર છે સરસ મજાની કઢી. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈ રહ્યા છીએ મારું હા લ્યો.
મેચ રમવા.
મેચ રમવા. આજે છે દક્ષિણ વિભાગ પાટીદાર સમાજની મેચ ટુર્નામેન્ટ box cricket. અત્યારે 7:30 વાગે, ના હજી વાર અડધો કલાકની સાહેબની મેચ છે. એટલે જુઓ, બતાવીશું તમને મેચ આજે કેવું રમે છે. ચાલો.
शिव शक्ति एल्यूमिनियम ने यहाँ पर टॉस जीतकर बॉलिंग करने का निर्णय लिया है। का इशारा नो बॉल। बहुत ही बढ़िया यहाँ पर बल्ला घुमा दिया है। फील्डर्स की उतनी ही अच्छी फील्डिंग, कोई भाई आ गए हैं यहाँ पर। 40 रन 5 विकेट के नुकसान पर। अंपायर का इशारा बहुत ही बढ़िया बल्ला घुमा दिया। सर्च और गंगा फार्म के कैप्टन को निवेदन है कि जल्द से जल्द कमेंट्री बॉक्स का संपर्क करें टॉस के लिए। अंपायर का इशारा नो बॉल।
અહીંયા નાસ્તો છે, ક્રિકેટ ચાલુ છે, પાણીપુરી, ફ્રેન્ચ ફ્રાઈઝ, ભજીયા, પ્લેટ ખવાઈ ગઈ છે, મેથીના ભજીયા, ગોટા, ડુંગળીના ભજીયા, પછી ભૂંગળા બટાકા, બધા અહીંયા સ્ટોલ લગાવેલો ચાલુ હોય. છાશ બી છે. અહીંયા ક્રિકેટ રમાય છે બોર્ડિંગમાં, દક્ષિણ વિભાગ પાટીદાર સમાજ આ સ્ટોલ છે અહીંયા.
માન્યા બેન પાણીપુરી ખાઈ રહ્યા છે. વાવ, કેવી હે? મસ્ત હે. એમાં તો કે ઠંડી બહુ લાગશે, પણ એટલી બધી ઠંડી અહીંયા લાગતી નથી, શાંતિ છે. અમને એમ કે બહુ ઠંડી લાગશે, રહેવાશે નહીં, પણ અહીંયા નથી લાગતી. એટલે ભૂંગળા બટાકા, પાણીપુરી, ગોટા સ્ટોલ લાગ્યો અહીંયા નાસ્તા માટે. ચલો, નાસ્તો કરી લઈ હવે. અને હા, સાહેબ જીતી ગયા, મેચ જીતી ગયા એ આજની, એની પહેલી ફર્સ્ટ મેચ જીતી ગયા એ. હવે કાલે રમશે પાછા ફરીથી. ચાલો, આ છે ભૂંગળા બટાકા, ભૂંગળા બટાકા ડિલિશિયસ. સાહેબ જીતી ગયા?
જીતી ગયા, મસ્ત.
હવે નાસ્તો કરે ને જીતીને. હા, ચાલો તમે પણ નાસ્તો કરવા, ગરમા ગરમ છે. આ પૂરી તો ભલે ઠંડી થઈ ગઈ, પણ ગોટા ગરમ ગરમ હતા, ભૂખ લાગી હતી એટલે ખાઈ ગયા.
પછી
હા, ચાલો.